અખિલ કચ્છ ભીલ યુવા ગ્રુપ દ્વારા ડે ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ સિઝન ટુનું ભવ્ય આયોજન... સિઝન વનની ભવ્ય સફળતા બાદ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજક દિનેશ ભીલ મેઘપર, રાજેશ ભીલ ભીમાસર, દિલીપ ભીલ પશુડા, રમેશભાઈ ભીલ આદિપુર, મોહન ભીલ આદિપુર, રમેશ ભીલ ગલપાદર, મોહન ભીલ ગળપાદર, નવીન ભીલ ભુજ, દામજી ભીલ મેઘપર, ખેતા ભીલ વરસામેડી સહિતના આયોજકોએ આયોજનને સફળ બનાવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલમાં વાગડ ઇલેવન બાદરગઢ, જય ઇલેવન આદિપુર રહી હતી. જેમાંથી જય ઇલેવન આદિપુર ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. જ્યારે જય ઇલેવને આઠ ઓવરમાં એકસો છવ્વીસ રન બનાવ્યા, તેના જવાબમાં વાગડ બાદરગઢ ઇલેવને ઓગણએંસી રન બનાવી શકી હતી અને સડતાલીસ રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે જય ઇલેવન આદિપુરને વિજેતા જાહેર કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં મેન ઓફ the series Dilip Bhil પશુડા રહ્યા છે. બેસ્ટ બેટ્સમેન મેઘપરના રાહુલ ભીલ રહ્યા હતા. ખાસ કરીને ટુર્નામેન્ટમાં સહયોગની વાત કરીએ તો આ ટુર્નામેન્ટ સમાજનો ખૂબ સારો સહયોગ મળ્યો હતો. મેન ઓફ the મેચના ટેસ્ટના દાતા કચ્છ જિલ્લાના ભીલ સમાજના પ્રમુખ શ્રી ધનજીભાઈ ગોવિંદભાઈ, એક દિવસના જમણવારના દાતા રવિભાઈ લાખાભાઈ ભીલ રાપર, બીજા દિવસના જમણવારના દાતા ગગુભાઈ બચ્ચુભાઈ ભીલ આદિપુર, ટ્રોફીના દાતા વિનર અને રનરના સ્વર્ગસ્થ મોતીભાઈ વીરાભાઈ ભીલ મેઘપરવાળા રહ્યા હતા. બે દિવસ છાશના દાતા પ્રેમજીભાઈ વેલજીભાઈ મેઘપર રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં બોલના દાતા રામજીભાઈ મોહનભાઈ ભીલ મેઘપરવાળા, મોમેન્ટોના દાતા અનિલ બાબુભાઈ ભીલ મેઘપરવાળા રહ્યા હતા. જ્યારે વધુમાં દરેક આયોજક મિત્રો, સમાજના મિત્રો, આગેવાનો, પ્રેક્ષકો સહિત અનેક નામી અનામી લોકોનો સહયોગ રહ્યો હતો, જેના કારણે આ આયોજન સફળ બન્યું હતું. અહેવાલ દિનેશ જોગી, Anjar દ્વારા.
આપણે હું અખિલ કચ્છ ભીલ સમાજનો પ્રમુખ છું, એટલે હું એમને યુવાનોને એટલું કહેવા માંગુ છું કે કે આપણો વ્યસનથી દૂર રહ્યો અને શિક્ષણમાં ધ્યાન આપો, અને એ આપણે યુવાનોને કહેવા માંગુ છું. અને આ જે અખિલ કચ્છ ભીલ સમાજની આ ટુર્નામેન્ટ રચાઈ તો એમાં હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું અને આવું કાર્ય કરતા રહે અને આ યુવાનોને માર્ગદર્શન એવું હોય તો અમારા તરફથી લેતા જાય અને અમે એમને માર્ગદર્શન આપશું અને એમને આગળ વધારવા પૂરતું અમે આ અખિલ કચ્છ ભીલ સમાજના પ્રમુખ પણ એવી ખાતરી આપે છે.
જય જોહાર. હું છું, મારું નામ નવઘણભાઈ વેલાભાઈ ભીલ, હું મોરબી જિલ્લાનો પ્રમુખ છું.
મને ધનજીભાઈ પ્રમુખ કચ્છમાંથી આમંત્રણ હતું કે આ ટીમનું આયોજન છે, તમે પધારો. એટલે અમે આખા ગુજરાતમાં આવું ગમે ત્યાં પણ હોય અમે જાય છીએ અને અમારા ભીલ આગળ વધે એવો અમારો ધ્યેય છે. આમાં દોડી છીએ અને બધાને ખબર જ છે, અમારા પૂર્વજોએ ખૂબ આ દેશ માટે બલિદાન દીધા છે, પણ છતાંય અમે આવો દોડી છીએ કે અમારો સમાજ બહુ કાચો છે ને વ્યસનથી થોડોક દૂર રહે એવી અમારી શુભકામના. બધાને અમે ગામ ગામ જઈને આ પણ કહીશી. જય જવાહર.
શેરામ બધા ભાઈઓને, મારું નામ ભીલ રમેશ ગાભાભાઈ, ગામ આદિપુર. તો હું એમ કહેવા માંગુ છું કે આપણે બીપીએલ વન જે અમે રમાડ્યો એ બહુ સફળતાપૂર્વક પાસ કરી નાખ્યો અમે. એના પછી બહુ એવો સારો આયોજન થયો હતો, જેના કારણે અમે સિઝન ટુની શરૂઆત કરી. સિઝન ટુની શરૂઆતમાં જોવા જઈએ તો બીપીએલ કમિટીમાં જે અમારા રાજેશભાઈ, દિનેશભાઈ, નવીનભાઈ, દામજીભાઈ, ખેતસીભાઈ, મોહનભાઈ, મોહનભાઈ ગરબદર, રમેશભાઈ સોઢા અને હું પોતે રમેશભાઈ પરમાર. તો બહુ એવો સારો અમે દસ કમિટી મેમ્બર બહુ અમે સારામાં સારી યોજના કરી અને આ કાર્યને આગળ વધાર્યો. તો આ કાર્ય ખાલી મેચ પૂરતો નહોતો. આ કાર્યથી અમે સમાજની એકતા અને અમને જોઈ અને બીજા પણ જેટલા પણ યુવાનો છે જે ગેરમાર્ગે જાય છે એ ના જાય, એ આવી ટુર્નામેન્ટ કે કાંઈ પણ બીજો કોઈ સહયોગ કે ખાલી ક્રિકેટ મહત્વ નથી. એજ્યુકેશન બહુ તમારી દિનેશભાઈ સાચી વાત છે, કારણ કે એજ્યુકેશન અમારી સમાજમાં બહુ ઓછો છે. તો હું એમ કહેવા માંગુ છું કે આપણે ખાલી છોકરાઓને જ ના ભણાવો, ખાલી માતાઓને ભણાવો. જો મતલબ કે કહેવાનો કે દીકરીઓને ભણાવો. દીકરી ભણશે તો જો એક દીકરી ભણેલી હશે ને તો એનો પુત્ર કે પુત્રી એ સો ટકા ભણેલો જ હશે. કારણ કે આ બહુ ઓછો થાય છે, કારણ કે ખાલી છોકરાઓને ના ભણાવો, કારણ કે છોકરીઓને ભણાવો. અને આજે તમે જોઈ શકો છો કે કેટલી યોજના છે છોકરી માટે. છોકરા માટે તો છે જ, મતલબ છોકરી માટે બહુ યોજના છે. જેમ કે આપણે પ્રધાનમંત્રી બહુ એવી યોજના રાખેલી છે કે વાલી દીકરી છે, કે તમે એનો ફોર્મ પણ ભરી શકો છો. કે ભાઈ ફોર્મમાં તમારે કંઈક સમજી લ્યો ને કે કંઈ થોડા ઘણા જે પણ યોજના લાભ તમને મળતા હોય મળી શકે. અને આગળ જતા પણ બહુ આ મહત્વનું છે અને એજ્યુકેશન બહુ સારી વધે ને સમાજ અમારી આગળ વધે એવી શુભકામના.
આમાં જો વાત કરીએ, કુલ આઠ ટીમો પાર્ટિસિપેટ કરે તો અમે તો પહેલી વાત તો જે પણ પ્લેયરે એન્ટ્રી ફી, મતલબ જે પણ પ્લેયરે ફોર્મ ભરે, અમે ખૂબ આભાર માનો છીએ, કેમ કે અમે અમે તો ખાલી આયોજન કરીએ છીએ. એ લોકો જ્યાં સુધી જો ફોર્મ ના ભરે, એ લોકોને ક્રિકેટ ઉત્સાહ અમે કાંઈ ના કરી શકીએ. અમારું કામ તો ખાલી આયોજન કરવાનું છે. એટલે પહેલાં તો ખૂબ આભાર માનો જે પણ પ્લેયર, જે પણ છોકરા આમાં પાર્ટિસિપેટ કરવા માટે. અને આમાં કુલ આઠ ટીમો પાર્ટિસિપેટ કર્યો હતો, જેમાં જે એક્સ આદિપુર ચેમ્પિયન બની છે અને વાગડ એક્સ બાદરગઢ રનર્સઅપ થઈ છે. તો મેન ઓફ the સિરીઝની વાત કરું તો આપણે દિલીપભાઈ પસુડા, જે પસુડા મેન ઓફ the series બન્યા છે અને બેસ્ટ બેટ્સમેન બન્યા છે રાહુલભાઈ રાઠોડ મેઘપર તરફથી અને બેસ્ટ બોલર રહ્યા છે નવીનભાઈ પસુડા.
નવીનભાઈ પસુડા એ બેસ્ટ બોલર રહ્યા છે. ચેમ્પિયન ટીમ બની છે એમનો પૂર્વ જય અક્ષય આદિપુર, બરાબર, જે આદિપુર તાલુકો રાખે છે. એમના ઓનર છે સુરેશભાઈ સુરેશભાઈ ગુગુભાઈ ભીલ.
ખાસ કરીને આ ટુર્નામેન્ટના આપને સહયોગી કોણ કોણ રહ્યા છે?
માં સહયોગ દાતા તરીકે વાત કરું તો મારા આખી ભીલ ભીલ સમાજ પ્રમુખ ધનજીભાઈ, જે જે પણ મેરેથોન ટી શર્ટના હતા એના દાતા તરીકે આવ્યા હતા. અને પછી જમણવારની વાત કરીએ આપણે, કેમ કે આપણી સમાજ અમારે બે દિવસનું આયોજન, બે બે દિવસ જમણવાર રાખવામાં આવ્યો હતો. એક દિવસના દાતા હતા ગગુભાઈ બચુભાઈ ભીલ આદિપુર વાળા, બરાબર, અને બીજા દિવસના દાતા હતા રવિભાઈ લાખાભાઈ રાપરભાઈ. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે અમારી કને આ બધી વસ્તુ કરવા માટે અમે એમને વાત કરી, એમને પ્રોત્સાહન કરવા માટે ખૂબ ખૂબ આભાર એમનો. તો
ખાસ કરીને ક્રિકેટ પાછળનો આપનો ઉદ્દેશ શું છે?
ક્રિકેટ ક્રિકેટ તો એક અમારો ખાલી રમાડવાનો હેતુ છે, પણ મેઇન ક્રિકેટ પાછળ ઉદ્દેશ્ય અમારો ભાઈમાં એકતા જાળવી, કે સમજી લો ક્રિકેટ ક્રિકેટ થકી જ અત્યારે બધી સમાજમાં ક્રિકેટ થકી જ એકતા વધે છે અને ક્રિકેટ થકી જ આપણે બીજા પણ બીજા પણ કાર્યો કરતા રહી છે.
આવનાર સમયની અંદર આપની ટીમ દ્વારા અથવા આપની સમાજ દ્વારા કયા કયા કાર્યક્રમોને આવરી લેવામાં આવશે?
આવતા સમયમાં દિનેશભાઈ મેં વાત કરી તો સમજી લો કે અમે આવા નવા કાર્યક્રમ કરવાના છે. સમજી લો કે કોઈ પણ છોકરો એને આપણે સંસ્કૃતિ સન્માન કે ધોરણ દસ ધોરણ બાર એને આપણે એમને સન્માન કરવામાં જઈ રહ્યા છીએ, બરાબર. અમે પેલા શું કરી કે આપણે એકતા હશે ક્રિકેટ, આમ તો અમે એટલા એકસો વીસ જણા કે આપણે ભેગા ના કરી શકીએ, પણ ક્રિકેટ થ્રુ અમને બધા અમે એકબીજાને ટચઅપમાં આવી અને આ જ વસ્તુથી અમે લોકોને ઉત્સાહ આપી શકીએ ભાઈ આપણે આગળ પણ આવો કાર્ય કરવા છે.
સૌપ્રથમ ભારત માતા કી જય. અખિલ કચ્છ ભીલ સમાજ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ, ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું અમે આયોજન કર્યું હતું આજ રોજ Anjar નગરપાલિકા ખાતે. તો તેમાં ટોટલ આ ટુર્નામેન્ટમાં ટોટલ આઠ ટીમે પાર્ટિસિપેટ કર્યું હતું અને એમાં બે ટીમ, એટલે કે એક ટીમ ચેમ્પિયન અને બીજી team runners-up team. Champion team જે એક છે આદિપુર અને રનર્સઅપ ટીમ વાગડ ઇલેવન બાદગત રહી છે. અને અમારા અખિલ કચ્છ ભીલ સમાજના પ્રમુખ, અમારા મોરબી તાલુકાના અમારા પ્રમુખ એવા નવઘણભાઈ વેલાભાઈ ભીલ અહીં કને પધાર્યા છે. એમનું હાર્દિક સ્વાગત, અમને સારું સપોર્ટ આપે છે. કરીને આ આયોજન પાછળ અમારો એક જ ઉદ્દેશ છે કે અમારી સમાજની એકતા જળવાઈ રહે અને અમારી સમાજ દૂર દૂરથી અહીં કને આવે છે અને અમને આ સમાજને એકતા કરવા માંગીએ છીએ અને ખાસ કરીને એજ્યુકેશનમાં અમારી સમાજ આગળ વધે અને એજ્યુકેશન અમારી સમાજમાં થોડુંક નબળું છે, શિક્ષણ ઓછું છે. અમારી સમાજને બધા ભીલ સમાજને વિનંતી કે આપણી દીકરી અને દીકરાને શિક્ષણ આપે અને આગળ વધારે. ખાસ કરીને અમારા અખિલ કચ્છ ભીલ સમાજના યુવાનો મિત્રોને હું અહીં કને તે એક સૂચના આપીશ કે આપ સર્વે એક સારા યુવાન છો, અમારા મિત્ર છો, તો બધાને વિનંતી છે કે આપણે છોકરા છોકરીને ભણાવો અને આપણો સમાજમાં એક એજ્યુકેશનનું થોડુંક મહત્વ ઓછું છે, તો થોડુંક મહત્વ વધારો એજ્યુકેશનનું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.